સચિન, એક ટૂપ લાવી દો. ટૂપ ટૂપ. એ તે ચિયો કોમ્બો કાઢે? ચેક તે મને કુકીનો કોમ્બો તને નહીં જડે.
કાઢવા દઈ ગયા.
એનું રિઝલ્ટ છે જ નહીં. ઈ જેનો કાઢે ને એમાં ને એમાં મેકતો રહે છે. અને કોમ્બો જો ફિટ કરવામાં બગડી જવાનો છે બીજો. તે હજી ઈ કોમ્બો નાખ્યો જ નહીં. હા. હે?
રિયલમી છે, રિયલમી.
એમાં ઓપ્પોનો લાગે. હવે કાંઈ તને નામે નહીં આવડે. અલા, ના આવડે બહુ તો આખું આખા આ એ ના લાગે કોઈ આખો તું ફેંકે ને તોય ના આવડે. કેજીએફ ના લાગે. A1K.
A1K.
એ ગોત.
A1K. A I K નહીં?
એમાં સમજે ને. આવી રહ્યો, A1K લખેલું તો છે.
આઈ.
આઈ કે કે એ તો એનો કોમ્બો થઈ ગયો વધારે.
મોબાઈલ.
હા, એ જ છે. એવો ને એવો ખાલી કોમ્બો જોઈ લે.
કાળો કાળો.
એ તારે જોવાનું ને A1K ચિયો. કાઢીશ તો ખબર પડી જશે. આવી ગયો. આવો સરકાર. બોલો.
કોમ્બો નાખવાનો.
વિવો Y12?
Vivo Y17.
Vivo Y17. અને બજારને દાબમાં લાવી દીધેલો લાગે.
ના ના, એ તો પબજી તમે ઓલા થયા.
એવું એમ?
હોવે.
હીટ મારી ગઈ.
464માં પબજી રમવા માંડો તમે?
હમ?
464 આવે ને એમ તો?
હોવે. ના, 4 128.
4 128 તો ચાલે. સપોર્ટર પાછું સારું હશે.
ચાલે હેરે ને ચાર એક તો.
હું થાય.
હું કંઈક લાગવા માંડે.
આઈફોન હોય તો થાય ને પબજી.
આઈફોન એ થાય.
બધા 5-6 વર્ષ છે અને હવે હવે તો જાય જ નહીં.
આ તો બધું હોવાનું છે તમારે.
અને આપણે પેલું મિશન થઈ ગયું હવે.
હમ હમ
શું કરવાનું?
હવે કરવાનું ભાઈ.
મિશન કરાય ને બોલે.
એટલે મારે તારા કરતા મારે ઉતાવળ.
પણ આનો સ્ટેપ શું કરવાનું? ચાર નંબરમાં લાઈટ તો થાય પણ.
એને મેં કઈ પડે. ચારે જુએ તમારે.
અમારે હમણાં જીવો હજાર લાખી દો તો.
પેલા સચિન એમને જોઈ લે. Bye bye. બોર્ડે ભુજનું વળી ગયું કરે.
સિંગમાં ભાઈ તમારે કાટ ચડી ગયેલો પડ્યો. સિંગમાં નકરો કાટ ચડી ગયેલો પડ્યો.
એ તો ચાલુ જ છે.
ચાલુ તો છે, નકરું તોડ્યું આમ.
કરતો રહેતો હોય.
આખો કાટ ચડી ગયેલો પડ્યો.